સાંતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે તેત્રીસ ગ્રામ પંચાયતની યોજાઈ રહી છે ચૂંટણી ગ્રામ પંચાયતની ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થતાં ગ્રામ વિસ્તારમાં ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે જ્યાં મહિલા સશક્તિકરણ સાચા અર્થમાં જોવા મળી રહ્યું છે અને ગ્રામ પંચાયતની અલગ પડ્યા પછી પ્રથમ ચૂંટણીમાં જ ગામ લોકોએ સંપ થઈને ગામનું શાસન લક્ષ્મીના હાથમાં સોંપી ગામના નવીન વિકાસ ગાથાની શરૂઆત કરી છે વાત છે સરહદી વિસ્તાર સાંતલપુરના છેવાડાના બોરડા ગામની કે જે પહેલાં બોરડા અને ચારંડા જૂથ ગ્રામ પંચાયતમાં સામેલ હતું આ વર્ષે તેનું વિભાજન થતાં બોરડા ગ્રામ પંચાયતમાંથી ચારંડા ગ્રામ પંચાયત અલગ પડી હતી અને આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે પરંતુ ગામના તમામ સમાજના લોકો એક થઈ સહમતીથી ગ્રામ પંચાયત સમરસ કરી અને સરપંચ સહિત આઠ મહિલા સભ્યોને બિનહરીફ કરી બોરુડા ગ્રામ પંચાયતની અલગ પડતા પ્રથમ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવ્યું છે જેમાં ન માત્ર મહિલા એક જ સરપંચ છે પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્યો પણ મહિલા જ છે એટલે કે સરપંચ સહિત અન્ય આઠ સભ્યો મળીને ગ્રામ પંચાયતનું સુકાન નવ મહિલાઓ સંભાળશે ગામનું મતદાન ચૌદસો એંસી જેવું છે જેમાં સરપંચ તરીકે ચૌધરી લાડુબહેન હરજીભાઈની બિનહરીફ વરણી કરવામાં આવી છે અને ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરની વરણી કરવામાં આવી તો તેમની સાથે અન્ય સાત મહિલાઓને ગ્રામ પંચાયતના સભ્ય તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે આ પ્રસંગે સોનેત સ્ટેઠ જાગીર ભૂપેન્દ્રસિંહ જાડેજા તાલુકા પંચાયત કારોબારી ચેરમેન અને પૂર્વ સરપંચ તેમજ સમગ્ર બરોડા ગ્રામજનો અને હર્ષદભાઈ જયંતીલાલ ઠક્કર અને ભગાભાઈ ચૌધરી તેમજ તનવાડ ગામના આગેવાન ઠાકરશીભાઈ અને ચારંડા ગામના આગેવાનો લોધરા ગામના સરપંચ પ્રદીપજી સમગ્ર બોરુડા ગ્રામજનો અને અન્ય ગામના લોકો ઉપસ્થિત રહ્યા ડેપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાજી ઠાકોરને બિનહરીફ વરણી કરવામાં આવી હતી આ પ્રસંગે આશીર્વાદ આપવા માટે ગામના ચંદેશ્વર મહાદેવ મંદિરના શ્રી ઉપસ્થિત રહ્યા હતા નમસ્તે ઉર્મિલા ઉર્મિલાબેન હરજીભાઈ ચૌધરી ગામ બોરુડા તાલુકો સાંતલપુર જિલ્લો પાટણ તો આજે તારીખ સાત છ બે હજાર ના રોજ અમારા ગામમાં બિનહરીફ ચૂંટણી થઈ છે અને લાડુબેન હરજીભાઈ ચૌધરીને સરપંચ તરીકે તેમજ ડિપ્યુટી સરપંચ તરીકે ગીતાબેન ભેમાભાઈ ઠાકોરને વર્ણુક કરવામાં આવી છે તો સમસ્ત ગ્રામજનો તેમજ આસપાસના ગામના આગેવાનો જેવા કે લોદરા ચારંડા સોનેત ઇન્દરવા તનવાડ આ બધાના આગેવાનોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ અને અમારા ગામમાં પાંચ વર્ષ મહિલાનું શાસન રહેશે એટલે મને આશા છે કે અમે બસ સાથે મળી અને આખા ગુજરાતનું એક ઉદાહરણ પૂરું પાડીએ અને સાથે મળીને ગામનો વિકાસ કરીએ થેન્ક યુ બીજી મહિલાઓ પર સભ્ય છે તમામ મહિલાઓ શાસન કરશે આખી બોડી

ત્રણ ટર્મ સરપંચ એક ટર્મ કારોબારી અધ્યક્ષ રહ્યો છું તાલુકા પંચાયત એટલે હું સૌને અભિનંદન ફાળવા અને મારો મન રાખ્યું એ બદલ હું બધાનો આભાર માનું છું મારું નામ ચૌધરી હરજીભાઈ કાળાભાઈ ગામ બોરોડા તાલુકો છતરપુર જિલ્લો પાટણ બોરોડા ગામની અંદર પહેલી વખત બિનરીફ બિનરીફ ગ્રામ પંચાયત ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર અમારા ધર્મપત્ની ચૌધરી લાડુબેન હરજીભાઈ સર્વ ગામજનો

અને ગ્રામ ગુરુડા કુ ગામ ભેગું થયું અને ગામ ભેગા થઈને ભુપજી બાપુએ ગામને વિનંતી કરી કે તમે ગામ બીનરીફ આપો ગામ લાડુબેન ને અરજીભાઈને અને ગ્રામજનોએ ભુપજી બાપુનો મન રાખી અને બીનરીફ બોડી બનાવી આખી મહિલા બોડી બનાવી છે અને મોદી સાહેબનું સૂત્ર છે કે મહિલાઓને શાસન આપો અને આ અમે મોદી સાહેબનું ઉદાહરણ પૂરું પાડ્યું છે ગુરુડા ગ્રામજનોએ અને ગુરુડા ગામે ભુપજી બાપુનો માન રાખી અને આ બદલ ખૂબ ખૂબ આભાર ગ્રામજનોનો નમસ્તે હું ગીતાબેન ભેમાજી ઠાકોર બોરુડા ગામ જમન નો ખુબ ખુબ આભાર ઉપ સરપંચ તરીકે બોરુડા ગામનો નો ખુબ ખુબ આભાર અમે બોરુડા ગામના બહુ સારા કામ કરશું આગળ વધશું સરસ કામ કરશું આજે રોજ પાટણ જિલ્લાના સાતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે આમ તો જુઓ કે બુરુડા અને ચારંડા જૂથ પંચાયત હતી પણ જૂથ પંચાયતમાંથી બુરુડા અને ચારંડા અલગ થવાથી પ્રથમવાર ચારંડા અને બોરડા જે ઇલેક્શન જાહેર થયું એ ઇલેક્શનની અંદર બોરડા ગામે આજે બિનહરીફ જાહેર કર્યા છે એમાં બિનહરીફ જાહેર કરવામાં બનાસકાંઠાના સોનેત ગામના સરપંચ શ્રી જાડેજા ભૂપતસિંહજી અને જાડેજા સમાજમાંથી પીરુભા બાપુ અઢારે આલમમાં ઉઠવા બેઠવા વાળા અને પછી બુરુડાના તમામ ગ્રામજનો અને ચારંડા અને લોદરાના તમામ ગ્રામજનો અને ધનવાડ બધા સાથે રહી અને બુરુડા ગામની અંદર ચંદ્રેશ્વર મહાદેવના મંદિરે બાપુશ્રી મંદિરના પૂજારી બાપુશ્રી સાથે અને બુરુડા ગામના વડીલો હર્ષદભાઈ ઠક્કર સાહેબ બધા સાથે બુરુડા ગામની અંદર કોહંબો કરવામાં આવ્યો મિટિંગ કરવામાં આવી અને એ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બુરડા ગામની અંદર તમામ ગામજનો સાથ સહકાર લઈ અને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા ચૌધરી લાડુબેન હરજીભાઈને સરપંચ તરીકે બિનહરીફ જાહેર કર્યા અને ડેપ્યુટી સરપંચમાં ઠાકોર ગીતાબેન પેમાભાઈને જાહેર કરવામાં આવ્યા અને આમ તો જુઓ તો અત્યારે મોદી સાહેબનું એક સપનું છે કે ભારત સરકારની અંદર મોદી સાહેબનું સપનું છે કે મહિલાઓને પચાસ ટકા ભાગીદારી પચાસ ટકા અનામત આ પણ આ બુરુડા ગામ પ્રથમ એવું ગામ છે કે આ સોએ સો ટકા મહિલાઓના હાથમાં વહીવટ આપ્યો છે અને મહિલાઓ હવે બુરુડા ગામનો વહીવટ કરશે અને બુરુડા ગામનો હવે હવેથી વિકાસ થશે